નમસ્તે મિત્રો, અમારી ચેનલ હેલ્થ હબ ગુજરાતીમાં ફરીથી તમારું સ્વાગત છે. મિત્રો, જો તમારી ઉંમર સાઠ, સિત્તેર કે એંશીની પાર છે અને તમે વિચારો છો કે જાન્યુઆરીની આ કડકડતી ઠંડી માત્ર ગરમ કપડાં પહેરવાનો અને ગરમાગરમ ચા પીવાનો સમય છે, તો થોભો. આ વિડિયો તમારા માટે જીવન અને મૃત્યુ વચ્ચેનો તફાવત બનાવી શકે છે. હા, જાન્યુઆરીનો મહિનો એ ખતરનાક સમય છે જ્યારે ખરી ઠંડી પોતાના ચરમ પર હોય છે અને આપણે અજાણતા જ પાંચ એવી વસ્તુઓ પોતાની થાળીમાં ઉમેરી લઈએ છીએ જે ધીમે ધીમે ઝેરનું કામ કરવા લાગે છે. આ વસ્તુઓ તમારી તબિયત એટલી બગાડી શકે છે કે આખો શિયાળો તમારે હોસ્પિટલના પલંગ પર પસાર કરવો પડી શકે છે. અને વડીલો માટે તો આ મહિનો વધુ સંવેદનશીલ છે. એક ખોટો ખોરાક તમારી ઉંમર વીસથી ત્રીસ વર્ષ સુધી ઘટાડી શકે છે. હું નથી ઈચ્છતો કે તમે કે તમારા પરિવારના કોઈ વડીલ આ દુઃખમાંથી પસાર થાય. તમે અમારા માટે માત્ર એક દર્દી નથી, પરંતુ અમારા સમાજનો એ અમૂલ્ય ખજાનો છો જે આખા પરિવારને સંભાળી રાખે છે. એઆઈઆઈએમએસનો એક તાજેતરનો અભ્યાસ બે હજાર પચીસ ચેતવણી આપે છે કે જાન્યુઆરીના મહિનામાં અડસઠ ટકા વડીલો ખોટા ખાદ્ય પદાર્થોના સેવનથી શ્વસનતંત્ર અને પાચનતંત્રની ગંભીર સમસ્યાઓનો ભોગ બને છે. વિશ્વ આરોગ્ય સંગઠનનો ડેટા બે હજાર પચીસ કહે છે કે ઠંડીમાં ખોટો આહાર વડીલોમાં હૃદયરોગ અને સ્ટ્રોકનું જોખમ ચાલીસ ટકા સુધી વધારી દે છે. પરંતુ ગભરાશો નહીં. આજે હું તમને એ પાંચ ખતરનાક વસ્તુઓ વિશે કહીશ જેને જાન્યુઆરીમાં ભૂલથી પણ ન ખાવી જોઈએ.
તેથી આ જાન્યુઆરીના મહિનામાં જો તંદુરસ્તી સુધારી લેવામાં આવે તો આખું વર્ષ કોઈ દવા અને બીમારી વગર પસાર થાય છે, અને જો તંદુરસ્તી બગડી જાય તો પછી આખા વર્ષે એ જ સમસ્યા તમારી અંદર ઘર કરી લેશે. તેથી આ વિડિયો જોવો ખૂબ જ જરૂરી છે. શક્ય છે કે આ થોડી મિનિટોનો વિડિયો તમારી હોસ્પિટલના લાખો રૂપિયા બચાવી લે. જો તમે આ વિડિયો મિસ કરશો તો શક્ય છે કે તમારી આગલી જાન્યુઆરીની થાળી તમારા માટે મુસીબત લાવે. વિડિયોના અંતે હું ત્રણ સરળ આયુર્વેદિક ઉપાય પણ કહીશ જે આ ઠંડીમાં તમારી રોગપ્રતિકારક ક્ષમતાને બમણી કરી દેશે. તો શું તમે તમારી તંદુરસ્તીની સુરક્ષા કરવા અને પોતાના પૌત્ર પૌત્રીઓ સાથે આગલી હોળી મનાવવા તૈયાર છો? નીચે કોમેન્ટમાં હા લખો. જો તમે આ જાનલેવા ભૂલો વિશે જાણવા માંગો છો અને એ પણ કહો કે તમે આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો, અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ. હું દરેક કોમેન્ટ વાંચું છું અને તમારા જવાબની રાહ જોઈશ. પહેલી વસ્તુ તો તમારી ઊંઘ ઉડાવી દેશે, તેને ક્યારેય મિસ ન કરશો. સૌથી પહેલાં વાત કરીએ કે જાન્યુઆરીના મહિનામાં ખોટી વસ્તુઓ ખાવી એટલી ખતરનાક કેમ છે? મિત્રો, જાન્યુઆરીની કડકડતી ઠંડી આપણા શરીરના મેટાબોલિઝમ અને લોહીના પરિભ્રમણને ધીમું કરી દે છે. આ મોસમમાં આપણું પાચનતંત્ર સંવેદનશીલ બની જાય છે અને કેટલીક વસ્તુઓ એવી હોય છે જે ઉનાળામાં તો ફાયદો આપે છે, પરંતુ જાન્યુઆરીની ઠંડીમાં એ જ વસ્તુઓ ઝેરનું કામ કરવા લાગે છે.
તમે ઈચ્છો છો કે સવારે ઉઠીને ગરમ કંબલ છોડીને મંદિર જાઓ, બપોરે ધૂપમાં બેસીને પૌત્ર સાથે સમય પસાર કરો કે સાંજે પરિવાર સાથે ગરમાગરમ ભોજન કરો?
પરંતુ ખોટા ખોરાકને કારણે છાતીમાં જકડણ, સાંધાઓમાં દુખાવો, શ્વાસ લેવામાં તકલીફ કે પેટની ગડબડ તમને ઘરની અંદર કેદ કરી દે છે. તમે વિચારો છો કે શું હું ફરી ક્યારે ઠંડીની ધૂપમાં મારા મિત્રો સાથે બેસી શકીશ? શું હું મારા પૌત્રને શાળા સુધી છોડવા જઈ શકીશ? અમે તમારી આ ચિંતાને ઊંડાણપૂર્વક સમજીએ છીએ. Tokyo Metropolitan Institute for Geriatrics બે હજાર પચીસની રિપોર્ટ કહે છે કે ઠંડીમાં ખોટો આહાર વડીલોના શ્વસનતંત્ર પર પચાસ ટકા વધુ દબાણ લાવે છે અને હૃદયની ગતિ અનિયમિત કરી શકે છે. આયુર્વેદ મુજબ જાન્યુઆરીનો મહિનો વાત અને કફ દોષ વધારનારો હોય છે અને ખોટો આહાર આ દોષોને એટલા વધારી દે છે કે શરીરની કુદરતી ગરમી ખતમ થવા લાગે છે. ચાલો હવે જાણીએ એ પહેલી બે ખતરનાક વસ્તુઓ વિશે જેને જાન્યુઆરીમાં ખાવું તમારા માટે જાનલેવા સાબિત થઈ શકે છે અને સાથે જાણીશું કે તેની જગ્યાએ શું ખાવું જેથી તમે આખો શિયાળો તંદુરસ્ત રહો. પહેલી ખતરનાક વસ્તુ, વાસી કે ફ્રિજમાંથી સીધી કાઢેલી ઠંડી દહીં, છાશ. મિત્રો, પહેલી અને સૌથી સામાન્ય ભૂલ જે આપણે જાન્યુઆરીમાં કરીએ છીએ તે છે વાસી દહીં, ઠંડુ રાયતું કે ફ્રિજમાંથી સીધી કાઢેલી છાશનું સેવન. ઉનાળામાં તો દહીં પચવામાં સરળ અને શરીરને ઠંડક આપે છે, પરંતુ જાન્યુઆરીની કડકડતી ઠંડીમાં એ જ દહીં તમારા શરીરમાં કફ વધારવાનું કામ કરે છે. દહીંની ઠંડી તાસીર શરીરના અંદરના તાપમાનને ઘટાડે છે, જેનાથી શરદી, ખાંસી, ગળામાં ખરાશ, ઉધરસ અને શ્વાસ લેવામાં તકલીફ થઈ શકે છે. ખાસ કરીને વડીલો માટે તો આ વધુ ખતરનાક છે, કારણ કે તેમની પ્રતિરક્ષા ક્ષમતા પહેલેથી જ નબળી હોય છે. હાર્વર્ડ હેલ્થ બે હજાર પચીસના એક અભ્યાસ મુજબ જાન્યુઆરીના મહિનામાં ઠંડા ડેરી ઉત્પાદનોનું સેવન પંચાવન ટકા વડીલોમાં શ્વસન ચેપનું કારણ બને છે અને ફેફસા પર વધારાનું દબાણ લાવે છે. આ ધીમે ધીમે શરીરની ગરમી ચૂસી લે છે, જેનાથી સાંધાઓનો દુખાવો વધી શકે છે અને રાત્રે ઊંઘવામાં તકલીફ થઈ શકે છે. આયુર્વેદ કહે છે કે જાન્યુઆરીમાં દહીં શરીરમાં કફ દોષને એટલો વધારી દે છે કે તે સાઇનસ અને ફેફસામાં જમાવનું કારણ બની શકે છે. શું કરવું? દહીં અને છાશની જગ્યાએ ગરમ દૂધ કે હળદરવાળું દૂધ પીવો. રાયતાની જગ્યાએ શાકભાજીનો ગરમ સૂપ લો. જો દહીં ખાવું જ હોય તો તેમાં થોડી કાળી મરી અને આદુ મેળવીને અને બપોર પહેલાં ખાઓ. સાવચેતી: જાન્યુઆરીમાં રાત્રે દહીં બિલકુલ ન ખાઓ અને જો તમને અસ્થમા કે સાઇનસની સમસ્યા હોય તો દહીંથી પૂર્ણપણે પરેજી કરો. નીચે કોમેન્ટમાં હા લખો જો તમે આ જાન્યુઆરી દહીં ખાવાનું છોડવા તૈયાર છો કે નહીં જો તમે તેને અવગણવા માંગો છો. બીજી ખતરનાક વસ્તુ, લીલા પાંદડાવાળી શાકભાજીઓનું કાચું સલાડ.
મિત્રો, બીજી મોટી ભૂલ જે આપણે ઠંડીમાં કરીએ છીએ તે છે પાલક, મેથી જેવી લીલા પાંદડાવાળી શાકભાજીઓનું કાચું સલાડ ખાવું. ઉનાળામાં તો આ સલાડ આપણને હાઇડ્રેટ રાખે છે, પરંતુ જાન્યુઆરીમાં એ જ કાચી શાકભાજીઓ આપણા પેટ અને આંતરડાઓ માટે ભારે પડી શકે છે. તેમની ઠંડી તાસીર પાચન અગ્નિને મંદ કરી દે છે, જેનાથી ખોરાક બરાબર પચતો નથી અને ગેસ, અપચો, પેટ દુખાવાની ફરિયાદ થવા લાગે છે. વડીલો માટે તો આ સમસ્યા વધુ ગંભીર બની જાય છે, કારણ કે ઉમ્ર સાથે પાચન શક્તિ પહેલેથી જ નબળી થઈ જાય છે. ડેલી હેલ્થ પોસ્ટ બે હજાર પચીસના એક અભ્યાસમાંથી ખબર પડી છે કે જાન્યુઆરીમાં કાચું સલાડ ખાનારા સાઠ ટકા વડીલોને ગેસ્ટ્રિક કે પેટ સંબંધિત સમસ્યાઓ થઈ અને ત્રીસ ટકાને ઠંડી લાગ્યા પછી તાવ પણ આવ્યો. કાચી શાકભાજીઓમાં હાજર ઠંડુ પાણી અને ફાઇબર શરીરને અંદરથી ઠંડુ કરી દે છે, જેનાથી લોહીનું પરિભ્રમણ ધીમું થઈ જાય છે અને સાંધાઓમાં અકડન વધી શકે છે. આયુર્વેદ મુજબ ઠંડીમાં કાચો ખોરાક વાતને વધારે છે, જે પાચનતંત્ર અને સાંધાઓ માટે હાનિકારક છે. શું કરવું? કાચા સલાડની જગ્યાએ હલકી વરાળમાં બાફેલી શાકભાજીઓ ખાઓ. પાલક, મેથીને દાળ કે શાકમાં પકાવીને ખાઓ. વિટામિન માટે ગાજર કે બીટને હલકું બાફીને કે શેકીને ખાઓ. સાવચેતી: જાન્યુઆરીમાં બહારનું ગ્રીન સલાડ કે કોલ્ડ સેન્ડવિચ બિલકુલ ન ખાઓ અને જો તમને ગઠિયા કે સાંધાઓનો દુખાવો હોય તો કાચી શાકભાજીઓથી દૂરી રાખો. નીચે કોમેન્ટમાં હા લખો જો તમે આ ઠંડીમાં કાચું સલાડ ખાવાનું છોડી દેશો કે નહીં જો તમે તેને ચાલુ રાખવા માંગો છો. ત્રીજી ખતરનાક વસ્તુ, વધુ નમકીન અને પેકેટવાળા સ્નેક્સ. મિત્રો, ત્રીજી ભૂલ જે જાન્યુઆરીમાં તમારા બ્લડ પ્રેશર અને હૃદયને નિશાન બનાવી શકે છે તે છે વધુ નમકીન, ચિપ્સ, નમકપારા, ભુજિયા અને પેકેટબંધ સ્નેક્સનું સેવન. ઠંડીમાં આપણને વધુ તરસ નથી લાગતી, તેથી શરીરમાં નમક અને પાણીનું સંતુલન બગડી જાય છે. વધારાનું નમક શરીરમાં પાણી જમા કરે છે, જેનાથી બ્લડ પ્રેશર વધે છે અને હૃદય તથા કિડની પર વધારાનું દબાણ આવે છે. વડીલો માટે તો આ બમણી માર છે, કારણ કે તેમાં ઉચ્ચ રક્તચાપ અને ડાયાબિટીસની સમસ્યા સામાન્ય છે. આ પેકેટવાળા સ્નેક્સ પ્રિઝર્વેટિવ્સથી ભરેલા હોય છે, જે શરીરમાં સોજો વધારે છે. આયુર્વેદિક ટેક્સ્ટ્સ બે હજાર પચીસ મુજબ વધારાનું નમક વાત અને પિત્ત બંને દોષોને અસંતુલિત કરીને શરીરની કુદરતી ગરમીને નષ્ટ કરે છે અને પેશીઓમાં સૂકાપણું લાવે છે. પેકેટબંધ નમકીનની જગ્યાએ ઘરે શેકેલા મખાના, શેકેલા ચણા કે મગફળી ખાઓ. ખોરાક બનાવતી વખતે મીઠું ઓછું નાખો અને વધુમાં વધુ હર્બ્સ અને મસાલાઓનો ઉપયોગ કરો. સાવચેતી: જો તમને હાઈ બ્લડ પ્રેશર, કિડની કે હૃદયની બીમારી હોય તો નમકીન સ્નેક્સથી સો ટકા પરેજી કરો. ચા સાથે હંમેશા બિન નમકવાળા સ્નેક્સ પસંદ કરો. ફાયદા: આનાથી બ્લડ પ્રેશર નિયંત્રિત રહેશે, હૃદય પર દબાણ ઓછું થશે અને શરીરમાં સોજો નહીં આવે.
ચોથી ખતરનાક વસ્તુ, ઠંડા ફળ અને ફળોનો રસ. મિત્રો, ચોથી ભૂલ છે ઠંડીમાં ઠંડા ફળ, જેમ કે કેળા, નારંગી, દ્રાક્ષ કે ફ્રિજમાંથી કાઢેલો ઠંડો ફળોનો રસ પીવો. ફળ આરોગ્યવર્ધક હોય છે, પરંતુ જાન્યુઆરીની ઠંડીમાં તેમની ઠંડી પ્રકૃતિ શરીરના તાપમાનને ઘટાડી શકે છે, ખાસ કરીને જ્યારે તેને સવારે ખાલી પેટ લેવામાં આવે. આનાથી પાચન અગ્નિ મંદ પડી જાય છે, કફ વધે છે અને ગળામાં ખરાશ તથા શરદી ખાંસી થઈ શકે છે. વડીલોનું પાચનતંત્ર પહેલેથી જ સંવેદનશીલ હોય છે. ઠંડા ફળ તેને વધુ નબળું કરી શકે છે. હાર્વર્ડ હેલ્થ બે હજાર પચીસની એક રિપોર્ટ કહે છે કે ઠંડીમાં ઠંડા ફળ અને જ્યુસનું સેવન કરનારા પચાસ ટકા વડીલોમાં પેટ દુખાવો અને અપચાની ફરિયાદ વધી હતી અને પાંત્રીસ ટકાને શરદી ખાંસીનો સામનો કરવો પડ્યો. ફળોને રૂમ ટેમ્પરેચર પર રાખીને જ ખાઓ. કેળા, સફરજન, નાશપતિ જેવા ફળોને હલકા ગરમ પાણીથી ધોઈને કે થોડીવાર ધૂપમાં રાખીને ખાઓ. ફળોનો રસ પીવાને બદલે આખું ફળ ચાવીને ખાઓ. સાવચેતી: સવારે ખાલી પેટ ઠંડા ફળ કે જ્યુસ બિલકુલ ન લો. જો ડાયાબિટીસ હોય તો મીઠા ફળોની માત્રા મર્યાદિત રાખો. ફાયદા: આનાથી પાચન ઠીક રહેશે, કફ નહીં વધે અને શરીરનું તાપમાન સ્થિર રહેશે.
પાંચમી ખતરનાક વસ્તુ, તળેલી અને ભારે મીઠાઈઓ. મિત્રો, પાંચમી અને છેલ્લી ભૂલ છે જાન્યુઆરીમાં તહેવારોના બહાને વધુ તળેલી મીઠાઈઓ, જેમ કે ગુલાબજામુન, જલેબી, સમોસા, કચોરી અને ઘીવાળા લાડુ ખાવા. ઠંડીમાં આપણું પાચન ધીમું હોય છે અને આ ભારે વસ્તુઓ પચવામાં મુશ્કેલ પડે છે. આ શરીરમાં કફ વધારે છે, લોહીની નસોમાં ચીપચીપાહટ લાવે છે અને કોલેસ્ટ્રોલનું સ્તર વધારી શકે છે. વડીલો માટે તો આ સીધો હૃદય અને ડાયાબિટીસ પર હુમલો છે. AIIMS બે હજાર પચીસના એક અભ્યાસ મુજબ, જાન્યુઆરીમાં વધારાની તળેલી મીઠાઈઓ ખાનારા પાસઠ ટકા વડીલોમાં કોલેસ્ટ્રોલનું સ્તર ખતરનાક રીતે વધેલું જોવા મળ્યું અને ચાલીસ ટકાને છાતીમાં દુખાવો કે શ્વાસની તકલીફનો સામનો કરવો પડ્યો. તળેલી મીઠાઈઓની જગ્યાએ ગોળ, તલ, મગફળી અને ઘીથી બનેલા પારંપરિક વ્યંજન પસંદ કરો. લાડુ કે હલવો બનાવતી વખતે તળવાને બદલે શેકવાની પદ્ધતિ અપનાવો. મીઠાશ માટે મધ કે ગોળનો ઉપયોગ કરો. સાવચેતી: જો તમે ડાયાબિટીસ, ઉચ્ચ કોલેસ્ટ્રોલ કે હૃદયરોગી છો, તો તળેલી મીઠાઈઓથી પૂર્ણપણે પરેજી કરો. તહેવારોમાં પણ સંયમ રાખો. ફાયદા: આનાથી કોલેસ્ટ્રોલ નિયંત્રિત રહેશે, હૃદય સુરક્ષિત રહેશે અને પાચનતંત્ર પર વધારાનો ભાર નહીં પડે. મિત્રો, આ પાંચ વસ્તુઓ, ઠંડી દહીં, છાશ, કાચું સલાડ, વધુ નમકીન સ્નેક્સ, ઠંડા ફળ અને તળેલી મીઠાઈઓ, જાન્યુઆરીના મહિનામાં તમારા માટે ઝેરનું કામ કરી શકે છે.
AIIMS બે હજાર પચીસની રિપોર્ટ કહે છે કે ઠંડીમાં ખોટા આહારને કારણે સિત્તેર ટકા વડીલો હોસ્પિટલમાં દાખલ થાય છે અને તેમની ઉંમર વીસથી ત્રીસ વર્ષ સુધી ઘટી શકે છે.
પરંતુ સારી વાત એ છે કે માત્ર આ વસ્તુઓથી પરેજી કરીને લાખો વડીલોએ પોતાની તંદુરસ્તી બચાવી છે અને ઠંડીનો આનંદ માણ્યો છે. હવે હું તમને ત્રણ આયુર્વેદિક આદતો કહું છું જે આ જાન્યુઆરી તમારી રોગપ્રતિકારક ક્ષમતાને ચાર ગણી કરી દેશે. પહેલી આદત, સવારે ઉઠીને એક ગ્લાસ ગરમ પાણીમાં અડધો લીંબુ અને એક ચમચી મધ મેળવીને પીવો. આ શરીરના ઝેરી તત્વો બહાર કાઢશે અને પાચન અગ્નિને પ્રજ્વલિત કરશે. બીજી આદત, રોજ બપોરે દસ મિનિટ ધૂપમાં બેસો અને ઊંડા શ્વાસ લો. આનાથી વિટામિન ડી મળશે અને ફેફસા મજબૂત થશે. ત્રીજી આદત, રાત્રે સૂતા પહેલાં એક ચમચી ઘીને હલકું ગરમ કરીને તેમાં એક ચપટી હળદર મેળવીને લો. આ સાંધાઓને લચીલા રાખશે અને ઊંઘ સારી લાવશે. આ પાંચ ખતરનાક વસ્તુઓથી તુરંત પરેજી શરૂ કરી દો અને આ ત્રણ આયુર્વેદિક આદતો અપનાવો. પોતાના પરિવાર સાથે ગરમ અને પૌષ્ટિક ભોજન કરો અને આ જાન્યુઆરીને તંદુરસ્તી અને ખુશીઓથી ભરપૂર બનાવો. નીચે કોમેન્ટમાં કહો, આ પાંચમાંથી તમે સૌથી પહેલાં કઈ વસ્તુ છોડશો? શું તમે તમારા વડીલ સાથીઓને આ માહિતી જરૂર આપશો? જો આ વિડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક જરૂર કરો, વડીલ સાથીઓ ચેનલને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ દબાવો અને આ વિડિયોને તમારા તમામ પરિવારજનો સાથે શેર કરો. ફરીથી મળીએ એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.